અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે અને તે જ દિવસે માળિયા હાટીનાના વર્ષો જૂના રામ મંદિરને પારી નવેસરથી નવું બનાવવા માટેનું આયોજન કરાયું છે. મંદિરનું શાસ્ત્રીજી વિપુલભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વેદના મંત્રોચ્ચાર સાથે હરુભાઈ જીલુભાઈના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને આ કાર્યમાં સમાજના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને અનેક દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું હતું. ત્યારે અન્ય લોકો પણ જો દાન દેવા ઈચ્છતા હોય તો હમીરસિંહ સિસોદિયાનો સંપર્ક કરી શકે છે.
આજ રોજ માળિયા મુકામે જે જૂનું રામ મંદિર જર્જરિત થઈ ગયું હતું, એમની જગ્યાએ નવું રામ મંદિર નિર્માણ કરવા માટેનું લોકફાળાથી, લોકોના સહકારથી આજે ખાતમુહૂર્ત ને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આજ રોજ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થવાના છે. આ શુભ દિવસે કાયમી અમારે યાદી રહી જાય માટે આ રામ મંદિરનું આજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને લોકોના ફંડ અને સહકારથી ભવ્ય રામ મંદિરનું અહીંયા નિર્માણ કરવાનું છે. તો મારી દરેક રામ ભક્તોને વિનંતી છે કે આમાં સાથ અને સહકાર આપે એવી વિનંતી.
માળિયા હાટીના અયોધ્યામય બન્યું હોય તેવું લાગી રહ્યું છે અને પીએસઆઈ પી કે ચાવડાના માર્ગદર્શન હેઠળ ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. માળિયા હાટીના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહારાણા પ્રતાપસિંહ ચોકમાં ફટાકડાથી આતશબાજી કરવામાં આવી હતી. તેમજ સમગ્ર માળિયા હાટીના જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું, જેને લઈને ધર્મપ્રેમી જનતામાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. ઘેર ઘેર દીવા પ્રગટાવવામાં આવ્યા હતા અને સાથે સાથ ભગવાન શ્રી રામને આવકારવા માટે આકર્ષક રંગોળી બનાવવામાં આવી હતી. તમામ શેરી વિસ્તારને શણગારવામાં આવ્યો હતો અને રામ નામની ઝૂંપડીના ફ્લોટ પણ તૈયાર કરવામાં આવ્યા હતા. અયોધ્યામાં રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રામચંદ્રજી મઠમાં, જલારામ મંદિરમાં, રામ મંદિરમાં, ચિત્રકૂટ ધામ, વડાલી હનુમાન મંદિર, સ્ટેશન પ્લોટ ખાતે છપ્પન ભોગ અન્નકૂટ તેમજ શ્રી ભગવાન રામની સમૂહ મહાઆરતી યોજવામાં આવી હતી. આ તકે સ્ટેશન પ્લોટ વિસ્તારના અને ચિત્રકૂટ ધામના લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠી ભગવાન શ્રી રામને આવકાર્યા હતા.
કે આજે ભારત ભૂમિમાં આપણો જન્મ, સમસ્ત હિન્દુ સમાજનું આપણું ગૌરવ અને માનનીય નડા વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદીની સખત મહેનત અને પરિશ્રમને આજે અંજામ મળે છે. પાંચસો વર્ષ જૂનો પ્રશ્ન આપણો શ્રી રામ મંદિરની સ્થાપના આજે અયોધ્યામાં થઈ રહેવા જઈ રહી છે, ત્યારે ચિત્રકૂટ ધામ સોસાયટી અને આપણા સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો અને રહેવાસીઓએ એક સામાન્ય અને નાનો યથાશક્તિ પ્રસંગ અને ઉત્સવ શ્રી રામ ભગવાનની ચરણોમાં આજે સમસ્ત ચિત્રકૂટ ધામના તમામ રહેવાસીઓએ ધૂપ ધૂપ દીપ અને પૂજા અર્ચના કરી અને ઉજવણી કરેલ છે.
આજ રોજ ભારત વર્ષમાં ઐતિહાસિક એક ઘટના ઘટવા જઈ રહી છે. અયોધ્યા ખાતે વર્ષોના સંઘર્ષ બાદ રામલલાની પ્રતિમાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામે ધામે ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમે પણ અમારા લતાવાસીઓ દ્વારા આ પ્રસંગને ભક્તિભાવપૂર્વક અને ઉમળકાથી ઉજવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેશન પ્લોટ, પોસ્ટ ઓફિસ પાછળના સમગ્ર વિસ્તારના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ ઉમળકાથી બે દિવસથી આ પ્રસંગમાં હિસ્સો લીધો છે અને ધામધૂમથી આ પ્રસંગને ઉજવવા માટે બધા કટિબદ્ધ બન્યા છે.
ભગવાન શ્રી રામના રંગે શહેર સાથે ગ્રામ્ય પંથક પણ રંગાઈ ચૂક્યું છે. જુનાગઢ માંગરોળ તાલુકાના ગોરજ ગામ પણ ભક્તિના રંગે રંગાઈ ભગવાન શ્રી રામને આવકારવા લોકો થનગની રહ્યા છે. સમસ્ત ગામજનો દ્વારા ભગવાન રામના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને ઘેર ઘેર દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ગામના દરેક લોકોએ એક થઈ રામજી ભગવાનની શોભાયાત્રા કાઢી હતી અને વાજતે ગાતે રામ ભગવાનનું સામૈયું કર્યું હતું. ગોરેજ ગામેથી કાર સેવામાં ગયેલા હરિભાઈ સોલંકીનું આ તકે ગામ લોકો દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ગામમાં ભજન, ભોજન, ભક્તિ જેવો માહોલ સર્જાયો હતો. સાથોસાથ પ્રસાદી રૂપે બટુક ભોજન કરાવી તમામ ગામજનો ભાવુક બનતા પણ નજરે પડ્યા હતા.
સમગ્ર ભારત અને પૂરી દુનિયાની અંદર પાંચસો વર્ષના સંઘર્ષ પછી ભવ્ય અને દિવ્ય રામ મંદિરનું નિર્માણ થયું અને એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પૂરા ભારત વર્ષની અંદર ગલીએ ગલીએ, ગામડે ગામડે જ્યાં રામોત્સવ ઉજવાય છે અને આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આનંદ છે. તો અમે અમારા ગોરેજ, નાનકડા એવા ગોરેજ ગામને આંગણે પણ અમે આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો એક કાર્યક્રમ કરી અને ગામમાં રંગોળી પૂરી, ગામની અંદર તોરણો બાંધ્યા, શોભાયાત્રા કરી. રામ મંદિરે અમે બધા ભેગા થયા, ફટાકડા ફોડ્યા અને કારસેવકો જે અમારા ગામના કારસેવક હતા હરિભાઈ સોલંકી, જે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો નવ્વાણુંમાં કાર સેવા કરવા ગયા હતા, એનું સન્માન કર્યું અને અમારા રામ મંદિરના પૂજારી શ્રી બાપુનું પણ શાલ ઓઢાડી અને એક જોડી કપડાં આપી સન્માન કર્યું અને એકસો પચાસ જેટલા નાના બટુક ભોજન પણ કરાવ્યું. સૌ ભાઈઓએ ચા પાણી નાસ્તો કર્યો અને ભવ્ય રીતે બધા એક થઈ અને સમગ્ર ગોરેજ ગામ સમસ્ત દ્વારા આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ અમે ઉજવ્યો.
માળિયા હાટીના કિસાનપરા તેમજ પોલીસ પરિવારના સંયુક્ત ઉપક્રમે રામદેવ દિવાળી મનાવવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી શાંતિપૂર્ણ માહોલમાં રામોત્સવ ઉજવાતા ઠેર ઠેર જગ્યાએ માળિયા હાટીના પીએસઆઈ પી કે ગઢવી અને પોલીસ સ્ટાફનું બહેનો દ્વારા તિલક કરી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
કિસાનપરા તેમજ પોલીસ પરિવાર દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપર ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. પોલીસ પરિવાર અને આજુબાજુના લતાવાસીઓએ પોલીસ લાઇન ખાતે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કર્યું હતું ને આ તકે માળિયા હાટીનાની જાહેર જનતાએ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, ડીવાયએસપી કોડિયાતર, માળિયા હાટીના પીએસઆઈ પી કે ગઢવી તેમજ માળિયા હાટીના સમગ્ર પોલીસ સ્ટાફનો ખોરા હૃદયથી આભાર માન્યો હતો.
આજે આ ભારત દેશની અંદર રામ ભગવાનની અયોધ્યાની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તેમાં માળિયા હાટીના કિસાનપરા અને પોલીસ લાઇનના સંયુક્ત ઉપક્રમે સરસ મજાનો ધાર્મિક ઉત્સવ પોલીસ સ્ટેશન પોલીસ લાઇનની અંદર ઉજવવામાં આવેલો છે. ત્યાં ભગવાન રામની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાં બપોરના લાઈવ આરતી પણ અમે બધા સાથે મળીને કરી અને આખે આખા ગામની અંદર, પૂરા ગામની અંદર સરઘસ યાત્રા, રામ યાત્રા કાઢવામાં આવી, જેમાં બહોળી સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનોએ ખૂબ ઉત્સાહભેર અને આનંદ વિભોર થઈ અને તેમાં ભાગ લીધો હતો. આ તકે માળિયા પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબ, જિલ્લાના વડા અને આ બધા સરકારી કર્મચારીઓ અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને અમારી સાથે આનંદભર રામલીલાનો જે ઉત્સવ છે એ ઉજવવામાં આવ્યો હતો.